નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સુરતથી સુરતના કોસંબા નજીક દત્તાશ્રેય આશ્રમ ખાતે આગામી તારીખ બાવીસ ફેબ્રુઆરીના રોજ એક હજાર આઠ સહસ્ત્ર કુંડી હનુમંત યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેનું એશિયા બુક ઓફ રેકોર્ડ્સ અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં નોંધણી કરાઈ છે. કોસંબા નજીક દત્તાશ્રેય આશ્રમ આવેલો છે. ભક્તોની આસ્થાના પ્રતીક એવા દત્તાશ્રેય આશ્રમ ખાતે વિશ્વ શાંતિ અને હિન્દુ સનાતન ધર્મની જાગૃતિ લાવવા માટે આગામી તારીખ બાવીસ ફેબ્રુઆરીના રોજ યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ આશ્રમ ખાતે પહેલી વખત એક જ દિવસમાં અને એક સાથે એક હજાર આઠ સહસ્ત્રકુંડી હનુમંત યજ્ઞનું અદ્ભુત આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સૌ પ્રથમ પહેલી વખત જ થઈ રહેલા એક હજાર આઠ સહસ્ત્રકુંડી હનુમંત યજ્ઞનું એશિયા બુક ઓફ રેકોર્ડ્સ અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં નોંધણી કરાઈ છે. આ એક હજાર આઠ સહસ્ત્રકુંડી હનુમંત યજ્ઞને લઈને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે રેકોર્ડ બુકમાં ગણનાપાત્ર કહી શકાય તેવા એક હજાર આઠ મહાસ્ત્ર કુંડી હનુમંત યજ્ઞમાં વિદ્વાન આચાર્યો અને પંડિતો પણ ઉપસ્થિત રહેશે. તો આવો જાણીએ આશ્રમના સંસ્થાપક ભાવિન પંડ્યા શું કહેવા માંગે છે, તો સાથે સાથે આશ્રમના બીજા સંસ્થાપક મનન પંડ્યા શું કહેવા માંગે છે. રિપોર્ટર જયેશ પ્રજાપતિ સાથે SD NEWS GUJARATI, અંકલેશ્વરથી.
જી, આ કઈ યજ્ઞ થઈ રહ્યો છે, આવો ગુજરાત કે દેશમાં થયો નથી અને એક રેકોર્ડ થવા પામ્યો થવા જઈ રહ્યો છે, શું કહેશો?
ખાસ કરીને આ યજ્ઞનો હેતુ એવો છે કે દરેકનું કાર્ય સિદ્ધ થાય, હિન્દુ સનાતન ધર્મમાં દરેક જણ જોડાય અને એક હજાર આઠ કુંડી ફક્ત નવ યુવાનો, જે ચાલીસ વર્ષથી અંદરના, પચીસથી ચાલીસ વર્ષ, પાંત્રીસ વર્ષની અંદરના નવ યુવાનો આ world record, India of record બુકમાં અને એશિયા બુક રેકોર્ડ બુકમાં નામ નોંધાવવા જઈ રહ્યું છે. કેમ કે આટલું બધું મોટું હિન્દુ અને વૈદિક વૈદિક ધર્મના અનુરૂપ, હિન્દુ સનાતન ધર્મના અનુરૂપ આ કાર્ય થવા દત્તાશ્રયમાં જઈ રહ્યું છે. તો એ હેતુથી દરેકનું કાર્ય સિદ્ધ થાય અને દરેક આ ધર્મ હનુમાન દાદાના યજ્ઞમાં દરેક જણ જોડાય એ હેતુથી આ યજ્ઞ એક હજાર આઠ કુંડી યજ્ઞ થવા જઈ રહ્યો છે, જે વર્લ્ડ ઓફ રેકોર્ડમાં થાય છે.
નામ આપી દો.
દત્તાશ્રય આશ્રમના આચાર્ય હું ભાવિનભાઈ, આચાર્ય ભાવિનભાઈ પંડ્યા, દત્તાશ્રય આશ્રમથી ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ કે આ મહાન દત્તાશ્રયમાં એક હજાર આઠ હનુમંત યાગનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે અને આયોજનમાં તાડમાળ તૈયારીઓ ચાલી રહી છે અને તૈયારીના અનુરૂપ આ યજ્ઞમાં ખૂબ જ ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાવાના છે.
આ ભાવિક ભક્તો ભેગા મળીને દસ લાખથી વધારે પણ આહુતિ અહીં આપવામાં આવશે અને પચાસ હજારથી વધારે હનુમાન ચાલીસાનું પારાયણ એક જ સ્થાનમાં એક જ સમયે થવા જઈ રહ્યું છે. તો આ યજ્ઞમાં બધા આવો, જોડાઓ અને આ હિન્દુ ધર્મને જે જાગૃત કરવાનો ભાવ છે તે પ્રગટ કરી આ મહાઅનુષ્ઠાનમાં બેસી અને ભગવાનને રાજી કરીએ અને ભગવાનને પ્રગટ કરીએ. ગુરુદેવ દત્ત, જય જય દત્તાશ્રય.